उम्र भर सो न सकेंगे, किसी के हो न सकेंगे, अजनबी तुम हो जाओ, गैर हम हो न सकेंगे। किसी बेगाने की खातिर तुमने अपनों को।
આજ તો મારા બકુ મને મળવા આવવાનો, પણ ફોન હજુ ના આવ્યો. શીખ ચાર કરશે ફોન, ચાર આવશે. મારા બકુનો ફોન આવ્યો. લા શું વાત કરું. હલો બકુ, ચમ હજુ ફોન ના કર્યો?
હા બોલ. પણ મારે ટાઈમ નથી તારા જોડે વાત કરવાનો, તને ખબર તો છે કે મારે પ્રોબ્લેમ કેટલા હોય.
શું પ્રોબ્લેમ હતો? તું મને ભૂલી જવા માંગે છે? હવાનો ફોન નહીં કર્યો.
મારી મરજી, હું મારા મરજીનો માલિક, તારે શું? તું તારે બીજો ગમે તે ગોતી લેજે લાઈફ પાર્ટનર. આજથી તારે ને મારે કશું લેવા દેવા નહીં.
કેમ બકુ આવું બોલે છે?
મેં તને એકવાર સાફ કહી દીધું, તારા મોબાઈલમાંથી મારો નંબર ડિલીટ મારી દેજે અને આજથી તારે અને મારે કશું લેવા દેવા નહીં. તું તારા રસ્તે ને હું મારા રસ્તે.
બકુ ચમ આમ બોલે છે તું? બકુ હું તારા વગર નહીં રહી, હું ગોડી થઈ જાયો.
અરે ગોડી થાય કે ભલે પાગલ થાય, પણ મારે તારા સાથે કઈ સંબંધ રાખવો જ નથી. તારે જે કરવું હોય એ તને છૂટી છે. આજથી તારે મારો સંબંધ છૂટો અને આજ પછી તું મને ફોન પણ ના કરતી, સમજી ગઈ કે?
બકુ ચમ આમ બોલે તું?
ફોન મેલ, મારે ટાઈમ નથી તારા જોડે વાત કરવાનો. કાપ.
હવે મારું શું થાય બકુ? ચમ એટલા વાયદા કર્યા તને ભૂલી ગયો મને.
उम्र भर सो न सकेंगे, किसी के हो न सकेंगे, अजनबी तुम हो जाओ, गैर हम हो न सकेंगे। किसी बेगाने की खातिर तुमने अपनों को।
મારા બકુ નામ, મારા બકુ નું નામ.
કમાલ છે ને સાહેબ, પ્રેમ મારો, આ જિંદગી મારી, આ અસ્તિત્વ મારું, એ ટકાવવા માટે છે ને એ ગાંડી, આ ઘાયલને છે ને જરૂરત છે તારી.
મારી પાગલ છોકરી કોણ બેઠી છે? શું નામ તારો? આ તું આટલી પાગલ કેમ થઈ ગઈ છે? આને લાગે છે લાગે પ્રેમમાં પાગલ થઈ ગઈ. તું પ્રેમ
જો જો માર બકુ નામ જો જો.
મુકેશ પ્રેમમાં પાગલ થઈ ગઈ? કોઈ દગો આલ્યો? ચાલ મારી સાથે રહેવું તારે?
આવું છે મારે, આવું છે તારા, આવું છે.
આવું છે મારા જોડે? અને એક વાત કે આ બધું રહ્યું ને, આપણે આ રીતે નથી રહેવાનું. હું તને મસ્ત કરી નાખીશ. જો દુનિયા ગમે તે કરે, આટલો પ્રેમ ના કરાય. પડી ખબર? આટલો સૌથી વધારે પ્રેમ ના કરો ક્યારે પણ. પડી ખબર? તારે જે કપડાં લાવા, કપડા, તારું માથું, આ વાળ ને વાળ બધા બાંધી નાખ હો. અને એ બધું આવું ના કરાય. આટલી આટલી સમજદાર છોકરી થઈને તું આવું બધું કરે છે? અરે એ તો ગયો, જવા દે એની જગ્યાએ, પણ તું તારી જિંદગી તો જિંદગી એક જ વાર મળે, તને પણ ખબર છે ને, જિંદગી એક જ વાર મળે, વારે ઘડીએ જિંદગી નથી મળતી. ચાલ તું મારી સાથે. દોસ્તો, આ વિડીયો અમે તો ખાલી ટ્રાય કરીએ છીએ કે અમારો વિડીયો કઈ ટાઈપનો ચાલે છે. અમે હજી નવા નવા યુટ્યુબ ઉપર આવ્યા છીએ અને કઈ ટાઈપના વિડીયો બનાવવા હજી અમને નોલેજ નથી. અને અમને તમે કોમેન્ટમાં કહો કે અમે કઈ ટાઈપના કપલ વિડીયો બનાવીએ કે કોઈ પ્રેમમાં પાગલ છે એવા, કે કોમેડી વિડીયો બનાવીએ કે સ્ટેટસ કે એ ટાઈપના વિડીયો બનાવીએ, તો અમને કોમેન્ટમાં જણાવજો. અને આ વિડીયો એ શરતે અમે બનાવ્યો છે કે કોઈને આટલો હદથી પ્રેમ ના કરાય. કરાય હદથી પ્રેમ?
ના કરાય.
આટલો હદથી પ્રેમ કોઈને પણ ના કરશો. અને તમે વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.
અને બીજી વાત દોસ્તો, અમારા વિડીયોમાં જે પણ પ્રોબ્લેમ, અમારા વિડીયો કોઈ જોતું નથી, પણ જો તમે અમારો પૂરો વિડીયો જોયો હોય અને થોડી પણ ભૂલ લાગે ને તો દોસ્તો અમને કોમેન્ટમાં જણાવજો, કારણ કે અમે નવા યુટ્યુબર છીએ, અમે નવું થોડુંક કરવા માગીએ છીએ. થોડો તમારો સપોર્ટ હશે ને તો અમે એનાથી પણ આગળ જઈશું. અમને હાલ કોઈ સપોર્ટ નથી કરતો, પણ એક દિવસ અમે અમારા મહેનતથી આગળ વધીશું. પણ એક જ જરૂરી કે તમે અમને કોમેન્ટમાં જણાવજો કે અમારી ભૂલ શું છે, તો અમને પણ ખબર પડે કે અમારી ભૂલ શું છે. જય હિન્દ દોસ્તો.